માંડવીમાં શ્રી પશ્ચિમ કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ આયોજિત અને શ્રી માંડવી તાલુકા બ્રહ્મ સમાજ સહયોગથી ભવ્ય બ્રહ્મ સત્કાર સમારંભ યોજાયો. ભાટિયા યજ્ઞશાળા હોલ, માંડવી ખાતે આજે મનોજભાઈ જોશીના પ્રમુખ સ્થાને ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે સમારોહ પ્રમુખ અને નારાયણ સરોવર જાગીરના અધ્યક્ષા સોનલાલજી મહારાજ, ભાગવત કથાકાર અશ્વિનભાઈ શાસ્ત્રી, દેવકૃષ્ણ વાસુ અને અન્ય મહેમાનોને હસ્તે દીપ પ્રાગટ્ય કરી સમારોહ શરૂ કરાયો હતો. સમાજની બાલિકાઓ સ્વાગત ગીત રજૂ કર્યું હતું. મહામંત્રી અનિલભાઈ જોશી સ્વાગત પ્રવચન કરી મહેમાનો અને દાતાઓને આવકાર્યા હતા. મંચ પર બિરાજમાન સમાજનું ગૌરવ ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, પલ્લવીબેન દવે, નિખિલભાઈ જોશી, મુકેશભાઈ ગોર, કીર્તિભાઈ ગોર, અર્પણાબેન વ્યાસ, રચનાબેન જોશી, હીરાલાલ ગોર, શિલ્પાબેન નાથાણી, આશીષભાઈ ત્રવાડી, અનિલભાઈ જોશી, હીરાલાલ અજાણી, રાજેશભાઈ ગોર, સનતભાઈ જોશી, ધર્મેશ ગોર અને તમામ તાલુકા ઘટકના પ્રમુખો, સામાજિક અગ્રણીઓનું સંસ્થાના કાર્યકરોને હસ્તે સ્મૃતિચિહ્ન અને શાલ અર્પણ કરી સન્માન કરાયું હતું. નવી નિમણૂક પામેલ પ્રમુખો દીપેશભાઈ જોશી, કીર્તિભાઈ ગોર, અર્પણાબેન વ્યાસનું સંસ્થા દ્વારા ફૂલહાર અને શાલથી સન્માન કરી જવાબદારી સોંપાઈ હતી. આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન કરતા સોનલાલજી મહારાજે કહ્યું હતું કે બ્રહ્મતેજ કેવી રીતે વ્યક્ત કરવું અને સૌ સાથે મળીને બ્રાહ્મણોનું ગૌરવ વધારવું એ આપણી ફરજ છે.
સમસ્ત બ્રહ્મ સમાજ કચ્છ જિલ્લા પશ્ચિમ કચ્છની એક પરંપરા રહેલી છે કે દર 2 વર્ષે રોટેટ થઈને અન્ય તાલુકાને નવી વરણી થતી હોય છે. તો એ પ્રકારે સમસ્ત જિલ્લા પશ્ચિમ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા જે મનોજભાઈ અને આખી ટીમ છે, એમણે ખૂબ સુંદર કાર્યો, સમાજના ઉત્કર્ષના કાર્યો, સમાજના લોકોને, છેવાડાના સામાન્યમાં સામાન્ય લોકોને સરકારની કલ્યાણકારી યોજનાઓને પહોંચાડવાના માટેના કાર્યો, શિક્ષણના કાર્યો, આવા બધા કાર્યો પૂર્ણ કરી અને હવે ચાર્જ માંડવીને સોંપ્યો છે. તો માંડવીમાં પણ ચાર્જ આજે જ્યારે મળ્યો છે ત્યારે હું નવનિયુક્ત સમગ્ર ટીમને હું શુભેચ્છા પાઠવું છું અને સમગ્ર નવનિયુક્ત ટીમ એ પણ સમગ્ર પશ્ચિમ કચ્છ જિલ્લાના સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓના કામ માટે એ સેવારત રહે એની શુભેચ્છા પાઠવું છું. એમાં જ્યાં પણ ઉપયોગી થઈ શકાય ત્યાં ઉપયોગી થવા માટેનો હું પણ પ્રયાસ કરીશ. એટલે આજે તમે જોયું કે ખૂબ સારી સંખ્યામાં લોકો આખા જિલ્લામાંથી ઉપસ્થિત રહ્યા છે અને સૌ તાલુકામાંથી પણ લોકો છે, લખપતથી પણ લોકો અહીંયા આવ્યા છે. તો કહેવાનો ભાવાર્થ છે કે બધા જ મિત્રો સાથે મળીને સમસ્ત બ્રહ્મ સમાજના ઉત્થાન માટે કાર્ય કરવા માટે કટિબદ્ધ થવા માટેનો આજનો આ કાર્યક્રમ હતો. એમાં જેમણે જૂના વર્ષોથી, વર્ષો અગાઉ જ્યારે કંઈ નહોતું ત્યારે જેણે સેવા કરી હતી, એવા વડીલોને પણ આજે યાદ કરીને એમને પણ મરણોત્તર એવોર્ડ આપ્યો છે. કેટલાક વડીલો આજ પણ 80-85 વર્ષથી ઉપરના છે છતાં કાર્યરત છે, એવાને પણ સન્માન્ય છે. કેટલાક સારું સમાજ માટે યોગદાન આપ્યું છે તો એમને પણ સન્માન્ય છે. આમ સર્વ પ્રકારે સમાજના ઉત્કર્ષના કાર્ય માટેનો આજનો આ કાર્યક્રમ રહ્યો હતો અને હું ફરીથી બધાને શુભેચ્છા પાઠવું છું.
મારું નામ મનોજભાઈ ચંદ્રસેન જોશી. હું પશ્ચિમ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. આજ રોજ અમે પશ્ચિમ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ અને માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના સહયોગથી આજે માંડવીમાં બ્રહ્મ સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવેલ હતું, જે આજે સંપૂર્ણ આપ જોઈ રહ્યા છો તેમ હોલમાં જગ્યા, આખો હોલ પૂરો નતો પડતો તેમ પબ્લિક બધી બહાર ઊભી હતી. એટલે ઘણી બધી પબ્લિક સાથે આજે બ્રહ્મ સંગઠનનું પણ કાર્ય સાથે થયું છે. આજ રોજ અમે પશ્ચિમ કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ ભુજનો રોટેશન પદ્ધતિ પ્રમાણે હવે માંડવીનો વારો હોય, આજ રોજ અમે માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજમાંથી જે નામો આવે એમાં દીપેશભાઈ મનુભાઈ જોશી, કીર્તિભાઈ ભાઈલાલભાઈ રાજગોર અને અર્પણાબેન વ્યાસ, એ ત્રણેયને અનુક્રમે મેન બોડી, યુવક મંડળ અને મહિલા મંડળનો ચાર્જ આજરોજ એમણે આટલા બધા ભાઈઓ અને બહેનોની વચ્ચે સુપ્રત કરેલ છે. એ આજે અમારો આ કાર્યક્રમ એના માટેનો હતો. મુખ્ય અતિથિ તરીકે આપણા માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, આપણા સૌરાષ્ટ્ર કચ્છના સમસ્ત ટ્રસ્ટી શ્રી હીરાલાલભાઈ અજાણી તેમજ અમારી આગેવાનો, વડીલો, લગભગ તમે જોઈ રહ્યા છો તેમ 700થી 800 માણસો લગભગ અહીંયા કને હાજર હતા. એ બધાના સાનિધ્યમાં આજે માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજને કચ્છ જિલ્લાનો, અમે પશ્ચિમ કચ્છ જિલ્લાનો ચાર્જ આજે સુપરત કરેલ છે. આપ જોઈ જ રહ્યા છો કે બ્રહ્મ સમાજનું સંગઠન હવે વધી રહ્યું છે. એના માટે આજે માંડવી ખાતે મુકેશભાઈ જોશી જે માંડવીના પ્રમુખ છે, એમને હું ખરેખર અભિનંદન આપું છું કે 700-800 જણા પબ્લિક આજે ભેગી કરવી આપણા બ્રહ્મ સમાજ માટે ને માંડવીમાં, ભુજમાં કદાચ થઈ જાય, કારણ કે ભુજની વસ્તી 40,000 છે, માંડવીની વસ્તી મને એમ લાગે છે કે કદાચ 20-25 હજાર હશે અને એમાંથી 700-800 હજાર જણા ભેગા કરવા એ ખરેખર મોટું કાર્ય છે અને એ મુકેશભાઈનું કાર્ય સંગઠન માટે દેખાઈ રહ્યું છે, જેના કારણે આજે એટલા બધા ભેગા થયા હતા.
સમસ્ત પશ્ચિમ કચ્છ દ્વારા સમસ્ત બ્રહ્મ સમાજનો સન્માન કાર્યક્રમ જે યોજાયો માંડવી મધ્યે અને જે નવનિયુક્ત જે પદાધિકારીઓ છે, સમાજના આગેવાનો છે, એમની પણ આજે વરણી કરવામાં આવી. તો એ તમામ કાર્યક્રમને અને જે નવા ચૂંટાયેલા જે હોદ્દેદારો છે એમને પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું. જે યુવાનોને હરેક ક્ષેત્રની અંદર આગળ આવવું જોઈએ એવું મારું અંગત માનવું છે અને રાષ્ટ્ર માટે, સમાજ માટે એમને જે પ્રેરણાદાયક જે કાર્યો છે એ પણ કરવા જ જોઈએ, જેને અમને વિશ્વાસ છે કે ખૂબ જ સુંદર રીતે તેઓ કાર્ય કરશે.
મારું નામ દીપેશ જોશી છે. સમસ્ત બ્રહ્મ સમાજ પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખ તરીકે આજરોજ સામાજિક આગેવાનો અને સમાજની વચ્ચે ઉપસ્થિતિમાં આજરોજ વરણી થયેલ છે. આગામી દિવસોમાં પશ્ચિમ કચ્છ જિલ્લાને જ્યારે નવું નેતૃત્વ મળ્યું છે, રોટેશન પ્રમાણે દર 2 વર્ષે અલગ અલગ તાલુકામાંથી જિલ્લા પ્રમુખની વરણી થાય, તો એનું નેતૃત્વ માંડવીને મળ્યું છે અને માંડવી હંમેશા આપણા સમગ્ર કચ્છ ગુજરાતને કંઈક ને કંઈક પ્રેરણા આપતું રહ્યું છે. એટલે આ પ્રમુખ પદે આરૂઢ થઈ અને સમાજને કોઈ આંબા આંબલી પીરસવા એવો મારો કોઈ આશય નથી, પણ સમાજના દરેક ભાઈઓ બહેનોને સાથે રાખી અને સમાજ અત્યારે જે છે એનાથી એને વિશેષ સંગઠિત અને મજબૂત બનાવવાની નેમ છે. મારી સાથે યુવા કાર્યકર એવા કીર્તિભાઈ ગોર જોડાયા છે, ત્યારે એ દોડવામાં ક્યાંય પીછેહટ કરે એવા છે નહીં. તો બંને ભાઈઓ સાથે મળી અને માતૃશક્તિ સમાન અપર્ણાબેન વ્યાસ, કે જેમનું પણ નિરંતર અમને માર્ગદર્શન મળતું રહેશે, આ ત્રણેય પાંખો સાથે મળી સમગ્ર પશ્ચિમ કચ્છના દરેક તાલુકાનો પ્રવાસ કરી દરેક તાલુકા સમિતિનો સંપર્ક કરી અને આપણું સંગઠન વધુ મજબૂત કેમ બને અને શ્રેષ્ઠ કાર્યો આપણે કઈ રીતે કરી શકીએ, એની સાથે સાથે દરેક ગામ સુધી પહોંચી અને એવી ઈચ્છા છે કે દરેક નાના એવા ગામમાં પણ 5-15 ઘરો આપણા હોય તો ત્યાં પણ બ્રહ્મ સમાજની એક નાની એવી 5 લોકોની સમિતિ બને. જરૂરથી અનિરુદ્ધભાઈએ જે કહ્યો એ માટે મારા પૂર્વેની જે જિલ્લા ટીમ અને દરેક તાલુકા મથકે આવા આયોજનો થતા રહ્યા છે. મા કાર્ડ, આયુષ્યમાન કાર્ડ માટે દરેક તાલુકા કક્ષાએ બ્રહ્મબંધુઓએ કેમ્પો યોજી અને આપણા સમાજના લોકોને ઉપયોગી નીવડ્યા છે. શૈક્ષણિક સ્તરે પણ અનેક પ્રવૃત્તિઓ કરી છે, તો એ જે પ્રવૃત્તિઓ છે એને આપણે અવિરત ચાલુ રાખી સમયાંતરે આયુષ્યમાન કાર્ડ માટેના કેમ્પો, શૈક્ષણિક ક્ષેત્રે જે જે આપણા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને જરૂરત છે એના માટેના કેમ્પો કે ક્લાસીસો એ પણ આપણે આગળ ચાલુ રાખશું અને સમાજને જે કંઈ પણ સરકારી યોજનાનો લાભ મળવો જોઈએ એના માટે સમયાંતરે દરેક વિસ્તારમાં આયોજનો કરી અને આપણા સમાજને એના લાભ પૂરી રીતે મળે એવા સતત પ્રયત્નો કરતા રહેશું.
પશ્ચિમ કચ્છ સમસ્ત કચ્છ જિલ્લા બ્રહ્મ સમાજ આયોજિત અને માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના સહયોગથી બ્રહ્મ સત્કાર સમારોહનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ આજરોજ માંડવી ખાતે યોજવામાં આવ્યું છે, જેમાં વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત સમાજના રત્નો, સમાજના આગેવાનો, જે વડીલોએ સમાજની ખૂબ સેવા કરી છે એવા સમાજના વડીલો, એ સિવાય મરણ ઉપરાંત પણ જે સમાજના આગેવાનોએ સેવા કરી છે એમના પરિવારજનોનો સત્કાર સમારોહનો આજે આ કાર્યક્રમ હતો. સન્માનિત કરવામાં આવે છે બધાને. અને આ જ કાર્યક્રમમાં સમગ્ર કચ્છભરમાંથી બ્રહ્મબંધુઓ ભગીનીઓ સાથે મળી અને બ્રહ્મભોજનનું આયોજન સાથે વિચારોની આપલે સાથે આજે ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સામાજિક અને રાજકીય આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ રહી છે. સાધુ સંતો મહંતોની પણ વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમને આજે સફળતાપૂર્વક કરવામાં આવ્યું છે.
મારું નામ મુકેશ જોશી, હાલવા માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ તરીકેની પ્રમુખની જવાબદારી છે. સમાજે જવાબદારી સોંપી છે અને આ કાર્યક્રમ કચ્છ જિલ્લાના પ્રમુખ મનોજભાઈ અને એમની ટીમ રાજ્ય કક્ષાએ જેમને એવોર્ડ મળેલા છે એ દરેકનો સત્કાર સમારોહ રાખવામાં આવ્યો હતો. એમને મોમેન્ટો ને એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને સાથે રોટેશન મુજબ 2 વર્ષ પાછળ અત્યારે માંડવીનો વારો હતો તો એમને ચાર્જ સોંપ્યો આપણા દીપેશભાઈ શાસ્ત્રીને, યુવા પાકમાં કીર્તિભાઈ રાજગોર અને સાથે અર્પણાબેન વ્યાસ અને એમની સાથે માંડવી તાલુકાની ટીમ સતત સાથ સહકારથી સાથે રહી છે અને તમામ નવી ટીમને શુભેચ્છા આપું છું, શુભેચ્છા પાઠવું છું.
દેવકૃષ્ણ વાસુએ કહ્યું કે દરેક બ્રાહ્મણના કપાળે તિલક અને શિખા હોવી જોઈએ અને દરેકને સંધ્યા કરવી જોઈએ, એ સાચો બ્રહ્મ કહેવાય. અનિલભાઈ શાસ્ત્રીએ કહ્યું કે દરેક બ્રાહ્મણ વિદ્યા, જ્ઞાન અને યોગની સાથે યોગ્ય રહે એ મહત્વનું છે. ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ કહ્યું કે સત્કર્મનું ભાથું પોતાના કર્મોથી થાય અને આપણું કર્મ જાળવવું એ આપણી ફરજ છે અને સરકારશ્રીની યોજનાઓનો લાભ લેવા સૌને અપીલ કરી સફળ આયોજન માટે આયોજકને બિરદાવેલ. આ સમારોહમાં મરણોત્તર સન્માન, વડીલોનું સન્માન, શૈક્ષણિક સન્માન, વિવિધ ક્ષેત્રે સિદ્ધિઓ પ્રાપ્ત કરેલાનું સન્માન બધું મળી 200થી વધારે વ્યક્તિઓનું સન્માનપત્ર અર્પણ વિશેષ સન્માન કરાયું હતું. આ પ્રકારનો કાર્યક્રમ કચ્છમાં સૌપ્રથમ વખત યોજાયો હતો. મહાપ્રસાદના દાતાનો લાભ પલ્લવીબેન દવે પરિવારે લીધો હતો. આ આયોજન સમાજના દાતાઓના સહયોગથી યોજાયો હતો. સમસ્ત કચ્છ જિલ્લામાંથી બ્રહ્મ સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હોલ નાનો પડ્યો હતો, લોકોને ગેલેરીમાં ઊભા રહેવું પડ્યું અને આ સમારોહમાં બ્રાહ્મણોની એકતાના દર્શન થયા હતા. દર 2 વર્ષે આવો કાર્યક્રમ યોજાવવાનું સમાજ દ્વારા નક્કી થયું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.